નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પાસે અશ્વિન નદી ઉપર આવેલ બ્રિજની દિવાલ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પાસે અશ્વિન નદી ઉપર આવેલ બ્રિજની પેરાફિટ જર્જરિત અવસ્થામાં જોવા મળી રહી છે, જેમાં બે રાજ્યોને જોડતો રસ્તો હોવાથી આ રસ્તા ઉપર વાહનોની ભારે અવરજવર હોવાનું નજરે પડી રહ્યું છે.
કવાંટ તાલુકાનો જે મધ્યપ્રદેશને અડતો આવ્યો છે અને છોટાઉદેપુર જિલ્લામાં જવાનો પણ મેન માર્ગ છે, જે આ પેરાપીટ હમણાં તમે જોઈ રહ્યા છો કે આખી તૂટી ગઈ છે અને કોઈ પણ વાહન અડી જાય તો તૈયારીમાં તૂટી જવાની સ્થિતિમાં છે. થવી જોઈએ, કેમ કે આ બહુ જૂનો પુલ છે અને આટલી ગંભીર જે આ પેરાપીટની થઈ ગઈ છે, જેનું જે તંત્ર ધ્યાન ના આપે તો લોકોને પણ મૃત્યુ થવાની સંભાવના છે, કેમ કે તૂટી ગયેલું છે આખું.
આ રસ્તો સ્ટેટ આરએનબી વિભાગની માલિકીનો છે અને પુલની પેરાફિટ રિપેરિંગ કરાવવા માટે સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓ કાળજી લેતા નથી, તો કોઈ વાહનો સામસામે ભટકાય અને પેરાફિટને અડે ત્યારે પેરાફિટ તૂટી જાય તેવી સ્થિતિમાં છે, જેના કારણે વાહનો નદીમાં ખાબકાય તેવી પણ સ્થિતિ.
આ છોટાઉદેપુરથી મેન આ પુલ છે છોટાઉદેપુરથી. એટલે હવે આ પુલ પાછો ભણાવે સરકાર તો સારું છે, કેમ કે બધું આ તૂટલું છે, આ બધું એમ તૂટતું જ જાય, જેવા જે નદી આવે ને એવી રીતે તૂટતું જાય, ઘણી તકલીફ પડે. પછી ઓલા જે નાનો પુલ છે એ બધાને જવું પડે, એમાં બધું ઘણી તકલીફ પડે, કેમ કે બજારમાં હોય ને જવું પડે અને આ તો એમ નસવાડી રોડ આ જાય, એટલે આ મોટો પુલ કહેવાય ને ઓલો નાનો પુલ કહેવાય. ઘણા બધા લોકોને આમ તકલીફ પડે પછી આ પુલ તૂટી જાય તો.
ઊભી થઈ શકે છે. સ્ટેટ આરએનબી વિભાગ જાણે કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારબાદ પેરાફિટનું રિપેરિંગ કરાવશે તેવું લાગી રહ્યું છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ પુલ વર્ષો જૂનો છે અને પાવી જેતપુર પાસે ભારજ નદીનો પુલ જે રીતના ધોવાઈ ગયો તે રીતના આ પુલ ક્ષતિગ્રસ્ત ના થાય તે માટે કાળજી લેવી જોઈએ તેવી લોકમાંગ ઉઠી છે.
નવી જ બનાવવી જોઈએ ને. કોઈક દિવસે તો અડધી રાતે છેતરાઈ જાય મને. આ કંઈક આડું વળ્યું છે તો આ હાવ બધું નજરે જ દેખાય અહીંયા. હાવ તૂટી ગયેલી છે. આ જોવો ને, આમ તેમ બધે આમ આ એ બધું ઉખડી ગયું, આ હરિયા બધા નીકળી ગયા. એમાં પછી આ ખતરો જ રહે ને અમારે અહીંયા કાયમ ચાલવાનો. સરકાર પાસે માંગણી એટલી જ અમારી કે આ બ્રિજને કંઈક નવું કરે. આ રોડ તો છેક છોટાઉદેપુર જાય, ગોધરા સુધીન છે, ગોધરા સુધીન વાહનો આવે અહીંયા. આમ નીકળી જાય છેક સુરત આગળ આ રોડ નીકળી જાય, મોટા વાહનો બધા એ જ નીકળે.
પડે તો થોડું અહીંયા વધે, કંઈ કંઈ વધે નહીં, હાડકું નહીં વધે, બધું ભાંગી જાય નીચે પડ્યું હોય તો.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.